રાજકોટના ટીઆરપી ગેમ ઝોનમાં લાગેલી આગમાં 30 જેટલા નિર્દોષ લોકોના મોત થયા છે, ત્યારે મહુવા કોંગ્રેસે વ્યથિત થઈ શ્રદ્ધાંજલિ પાઠવી છે અને જવાબદાર લોકો સામે આકરા પગલાં ભરવાની માંગ પણ કરી છે. રાજકોટમાં ટીઆરપી ગેમિંગ ઝોનમાં લાગેલી આગમાં નિર્દોષ બાળકો, યુવાનો સહિત 30 લોકોના મોત થયા છે. તેને લઈ મહુવા કોંગ્રેસ દ્વારા ગાંધીબાગ ચોક ખાતે એકઠા થઈ મૃતકોને આપી શ્રદ્ધાંજલિ, તો તંત્ર અને સરકાર પર કર્યા આકરા પ્રહારો. તો રાજકોટમાં 30 વ્યક્તિનો ભોગ લેનાર ગેમિંગ ઝોન વિશે એઆઈસીસી ડેલિગેટ કોંગ્રેસના વિજીભાઈ બારિયા શું કહે છે તે જાણીએ.
આજ રોજ મહુવા તાલુકા અને શહેર કોંગ્રેસ સમિતિ દ્વારા 2 દિવસ પહેલા રાજકોટમાં જે ગેમ ઝોનમાં જે અત્યંત દુઃખદ કહેવાય જે બનાવ બન્યો, જે નાના નાના જે ભૂલકાઓ જે વેકેશન કરવા માટે જે પોતાના પરિવાર સાથે જે વેકેશન કરવા માટે ગેમ ઝોનમાં ગયા ત્યારે એને ખબર નહોતી કે અમે આ પરિવાર સાથે જ્યાં છે મેળામાં જાય છે કે અમારા મોતને વાળવા માટે. એ અત્યંત ખરાબ પરિસ્થિતિ કહેવાય, દુઃખદ પરિસ્થિતિમાં જે નાના નાના ભૂલકાઓ જે ભૂંજાઈ ગયા એ દુઃખ વ્યક્ત કરવા માટે મહુવા તાલુકા અને શહેર કોંગ્રેસ સમિતિ વતી અમે આજે 2 મિનિટ મૌન પાળી અને કુદરત એના આત્માને શાંતિ આપે એના માટે અમે શાંતિનો એક શ્રદ્ધાંજલિનો કાર્યક્રમ ગોઠવ્યો છે. તેમજ સાથોસાથ મારે કહેવું છે કે સરકારના પાપે જે સરકાર દ્વારા જે ખરેખર ધ્યાન રાખવું જોઈએ અને જે કોઈ કાળજી રાખવી જોઈએ, જે પરમિશન લેવી જોઈએ, બધાને તંત્રને ખબર હોવા છતાં એની ભાગીદારી હોવાથી કોઈ પણ કાંઈ પણ વાત કર્યા વગરની આ જે અકસ્માત બન્યો છે એના જે દોષિતો છે એને કડકમાં કડક સજા થવી જોઈએ. અને ખરેખર જે ત્યાંના તંત્રવાળા ખાલી માત્ર સસ્પેન્ડ કરવા નહીં, ડિસમિસ કરી અને ખરેખર સજા થવી જોઈએ એવી શ્રદ્ધાંજલિ પાઠવી છે. જય હિન્દ, જય માતાજી.
મહુવા શહેર તેમજ તાલુકાભરના કોંગ્રેસી આગેવાનો ગાંધીબાગ ચોક ખાતે એકઠા થઈ અને મૃતકોને શ્રદ્ધાંજલિ પાઠવી હતી અને પ્રભુ આ તમામ મૃતકોના આત્માને શાંતિ આપે તેવી પ્રાર્થના પણ કરી હતી. ત્યારે મહુવા શહેર કોંગ્રેસના પ્રમુખ મિલનભાઈ જોશીએ તમામ જાહેર સ્થળો, ગેમ ઝોન, થિયેટરો, હોસ્પિટલો, સ્કૂલોની સેફટીને લઈ શું કહ્યું તે જોઈએ.
રાજકોટમાં બનેલી ટીઆરપી મોલની ગોઝારી ઘટનાના સંદર્ભમાં આજે એના મૃતકોને કે જેમાં ભૂલકાઓથી માંડીને મોટાઓ જે ભૂંજાઈ ગયા તેને શ્રદ્ધાંજલિ આપવા માટે મહુવા શહેર કોંગ્રેસ અને તાલુકા કોંગ્રેસ સમિતિ વતી અમે તેને શ્રદ્ધાંજલિ પાઠવીએ છીએ અને સરકાર અને તંત્રને પણ તાકીદ કરીએ છીએ કે હવે ક્યાં સુધી આ જીવના જોખમ સામે આ બધી રમતો રમાતી રહેશે. આ કોઈ પહેલી ઘટના નથી. સુરતનો તક્ષશિલા કાંડ હોય, વડોદરાનો હરણીનો કાંડ હોય, મોરબીનો પુલ તૂટ્યો હોય કે પછી આ રાજકોટની ઘટના હોય, આવી ઘટનાઓ ક્યારે અટકશે? અને આ સરકાર પાસે અપેક્ષા રાખવી પણ હવે ખોટી છે. એટલે અમે મહુવા શહેર કોંગ્રેસ વતી અને તાલુકા કોંગ્રેસ વતી એક એવી પણ જાહેરાત કરીએ છીએ કે મહુવામાં જે આવેલી સ્કૂલો છે, મોલો છે, સિનેમાઘરો છે, અથવા એવી પણ જે પણ જ્યાં જાહેર જનતા ભેગી થતી હોય છે ત્યાં આવી કોઈ સલામતીના સાધનો છે કે નહીં. તંત્રને આની તકેદારી ન લેવી હોય તો કાંઈ વાંધો નહીં, સરકારને ન લેવી હોય તો પણ કાંઈ વાંધો નહીં, પરંતુ આ લોકો માટે હવે કોંગ્રેસ પક્ષ આ બધી જગ્યાએ આ બધી ફાયર સેફ્ટી અને બધી સુવિધા છે કે નહીં એની તકેદારી લેવા માટે કટિબદ્ધ બની છે. તો આવનારા સમયમાં પ્રજાવતી કોંગ્રેસ પાર્ટી આ બધી જગ્યાઓની મુલાકાત લેશે અને જ્યાં પણ આ જગ્યાઓની અને આ બધી વસ્તુઓની ઉણપ દેખાશે ત્યાં કોંગ્રેસ તેની સામે આંદોલન કરશે અને આ બધી વસ્તુઓ સામે લાલ આંખ કરશે, એવી અમે કોંગ્રેસ પક્ષ વતી જનતાને, જાહેર જનતાને અમે જાણ કરીએ છીએ અને મૃતકોને તમામને શ્રદ્ધાંજલિ પાઠવીએ છીએ અને ભગવાન તેના આત્માને શાંતિ આપે તેવી પ્રભુ પાસે પ્રાર્થના કરીએ છીએ.
છેલ્લા 4 વર્ષથી આ ગેમ ઝોનમાં કોઈ પણ જાતની મંજૂરી ન હતી અને ગેમ ઝોનમાં ફાયર સેફ્ટીના કેવા નિયમો હોય છે તેને લઈ પીઢ કોંગ્રેસ અગ્રણી રામસિંહ પઢિયાર શું કહે છે તે જાણીએ.
આ બનાવમાં છેલ્લા 4 વર્ષથી વિધાઉટ એનઓસી, કોઈપણ જાતની પૂર્વ મંજૂરી વિના ગેરકાયદેસર રીતે આ જે વસ્તુ બની છે એની અંદર ખરેખર જવાબદાર તરીકે બ્યુરોક્રેટ જ છે, નોકરશાહી જ છે અને નોકરશાહીએ આંખ આડા કાન કરેલા છે. અને જે એને તપાસ રાખવી જોઈએ, જે એને એનઓસી માટે થઈને જે એના નોર્મ્સ નક્કી કર્યા હોય, નોર્મ્સ પ્રમાણે એને વર્તન કરવું જેવું એવું કોઈ અધિકારીઓએ વર્તન કર્યું નથી. એટલે પહેલાં તો જવાબદાર અધિકારીઓ બને છે અને એનું એફઆઈઆરમાં નામ આવવું જોઈએ એવી અમારી માગણી છે.
ટીઆરપી ગેમિંગ ઝોન રાજકોટમાં ડેથ ઝોન બનતા 30 જિંદગીઓ ભરખી ગયો છે. અત્યાર સુધીની જેટલી વિગતો બહાર આવી છે તે ભયાવહ છે. આ ઝોન બિલ્ડિંગ યુઝ પરમિશન વગર 3 વર્ષથી કાર્યરત હતું. અહીં ફાયર સેફ્ટી માટેના ઉપકરણો ન હતા કે નહીં તેના માટે કોઈ મંજૂરી મેળવવામાં આવેલી હતી. ઝોનમાં કેટલીક ગેમ્સ માટે પેટ્રોલ ડીઝલના સ્વરૂપે જ્વલનશીલ પદાર્થોના સ્ટોરેજ પણ હતા. આ સ્ટોરેજ માટે કોઈ પરવાનો, મંજૂરી કે સ્ટોરેજ બનાવવા માટે કોઈ નિયમોનું પાલન થયેલું કે નહીં તે અંગે તો હજુ તપાસ થવાની બાકી છે. આ જીવલેણ આગ લાગી ત્યારે અંદર કેટલા લોકો હતા, કેટલા બહાર નીકળવામાં સફળ થયા, કેટલાનો ભોગ લેવાયો, કેટલાની હજી ભાળ મળી નથી, એવા કોઈ સવાલોનો સત્તાવાર કે બિનસત્તાવાર જવાબ જ નથી. આ ઘટનામાં નિવેદનો, સૂચના અને સ્થિતિનો તાગ મેળવાઈ રહ્યો છે. સરકાર ભલે ગમે તેવા આશ્વાસનો આપે, તંત્ર ભલે ગમે તે કહે, પણ ઘટના દુઃખદ છે. આ ઘટનાનો વિચાર મન અને દિલને રડાવી દે છે.
બહુ જ દુઃખદ ઘટના. રાજકોટની અંદર ગેમ ઝોનમાં જે અગ્નિકાંડ ખેલાઈ ગયો, અને 30એક જેટલા યુવાનો, બાળકો જીવ ગુમાવ્યા. આવી ઘણી દુર્ઘટનાઓ આપણને યાદ આવે છે. ખરેખર મોરબીની યાદ આવે છે, બીજી દુર્ઘટનાઓ યાદ આવે છે, સુરતની દુર્ઘટના પણ છે. પણ માત્ર ને માત્ર આ તંત્રની નિષ્ફળતા છે, તંત્રની બેદરકારી છે અને એ આખરે તો સરકારની જ નિષ્ફળતા કહેવાય. કારણ કે તંત્ર આવું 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 નિર્ભર શું કામ બને છે? તંત્ર શા માટે જાગૃત નથી? તંત્રમાં જાગૃતિનો અભાવ છે અને એનું કારણ કે તંત્ર ભ્રષ્ટ છે. જે ગુનેગારો છે એ છૂટી જાય છે. આની અંદર જેની બેદરકારી હોય, અત્યારે કહેવામાં આવે છે કે કોઈને છોડવામાં નહીં આવે, પણ દરેક વખતે આવું કહેવામાં આવે છે, પણ એવા પગલાં લેવામાં આવતા નથી. એટલે ખરેખર પ્રજાએ જાગવાની જરૂર છે, છે અને છે, આપણે કહેતા આવ્યા છીએ, પણ છતાં પણ હજુ આની આ સરકાર આવા આવા કૌભાંડો અને આવી બેદરકારીઓના આવા અગ્નિકાંડો થતા રહે છે. એને રોકવા માટે, પ્રજાને સલામતી આપવા માટે તંત્રને સુધરવું પડે, સરકારે સજાગ બનવું પડે, ભ્રષ્ટાચારને નાબૂદ કરવો પડે અને તો જ આ બધી ઘટનાઓ બંધ થાય. નહીંતર આ ઘટનાઓ બંધ ના થાય. એની પાછળ ને પાછળ તો ખોટું કરનારા અપ્રામાણિક ને અનૈતિક અધિકારીઓ છે. એ અધિકારીઓને તમે સસ્પેન્ડ કરો, પણ સમગ્ર તંત્રને સુધારવું હોય તો ઉપલું સરકારને સુધરવું પડે. અને અત્યારે તો આ જે મૃતકોના પરિવારોને આપણે ખૂબ જ દિલસોજી પાઠવીએ છીએ. મૃતકોના આત્માને પરમાત્મા શાંતિ આપે અને ગુનેગારોને, આમાં જે સંડોવાયેલા છે એ લોકોને પૂરેપૂરી ભારેમાં ભારે સજા થાય એવી અહીંના સમગ્ર કોંગ્રેસ પરિવારની લાગણી છે. ધન્યવાદ.
શહીદો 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 શહીદો, ભારત માતા કી.
અમર રહો.